નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રીયાદે પ્રજાપતિ યુવા પ્રગતિ મંડળ સુરત દ્વારા બારમો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન શ્રી રાણાજી નોખા, જેઠાજી ધ્રોબા, મફાજી ધ્રોબા જેઓએ આ સ્નેહ મિલનમાં હાજરી આપી હતી અને દસ પટ્ટી પ્રજાપતિ સમાજના જુદા જુદા મંડળોએ હાજરી આપી હતી અને આ સુરત મંડળના અધ્યક્ષ શ્રી અમરતજી, ઉપપ્રમુખ શ્રી કાલાજી, ખજાનચી શ્રી દિનેશભાઈ તથા સમાજના આગેવાનો અને યુવા કાર્યકરોએ હાજરી આપી હતી અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને સમાજના આગેવાનો અને પ્રમુખ શ્રી જણાવ્યું હતું કે સમાજમાં શિક્ષણ તરફ ખૂબ જ આગળ પ્રગતિ કરે અને વ્યસન મુક્ત બનો એવો સમાજને સંદેશ આપ્યો હતો અને પ્રજાપતિ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનોએ પોતાના જ ટ્રેડિશનલ ડ્રેસમાં આવી સમાજ માટે આવી અનોખી પહેલ કરી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, મુકેશ દેસાઈની સાથે.
બેસી જાઓ જાજમ પર. આપને હું નમ્ર વિનંતી કરું છું, જાજમ ઉપર બેસવા હું નમ્ર દરેક મહેમાનોને કે આપ જાજમ પર પધારો. બહાર પણ કોઈ ઊભા હોય તો એ પણ જાજમ પર પધારવા વિનંતી.
હળી મળી અને આગળ વધારવા માંગીએ
અને
આ કેટલામું
છીએ.
અને એક એક
મંડળનું આયોજન કરેલું છે?
આ બારમા મંડળનું આજે છે.
આ બારમા સ્નેહ મિલનનું આયોજન કરેલું છે અને મંડળ મંડળ તે એકબીજા બધા પરિચયમાં રહીને એકબીજાનો સાથ સહકાર અને સુખ દુઃખની અંદર ભાગીદાર બને અને એકબીજાના પરિચયમાં રહે એના માટે અમે મંડળની સ્થાપના કરી છે.
અમે બાર વર્ષથી બધા એક હળી મળીને બધા રહી અને હર વર્ષે અમે સ્નેહ મિલન સમારોહ રાખીએ.
રહીએ છીએ.